નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાના ડોળી લીમડી ગામે ખેતરમાં દીપડો જોવા મળ્યો. ડોળી લીમડી ગામે દીપડો ગામના ખેતરમાં ફરતો જોવા મળતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. જો કે ગ્રામજનો દ્વારા આ બાબતની જાણ વન વિભાગ અને જીવદયા પ્રેમી સંસ્થાને કરતા ગણતરીની મિનિટોમાં વન વિભાગની ટીમ અને એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ સંતરામપુરની ટીમ સ્થળે પહોંચી હતી. ભારે જહેમત બાદ આ દીપડાને પાંજરે પૂર્યો હતો. ત્યારબાદ સંતરામપુર વન વિભાગ દ્વારા પશુ દવાખાનાને જાણ કરી પ્રાથમિક સારવાર કરી ફોરેસ્ટ વિભાગની દેખરેખ હેઠળ રાખવામાં આવ્યો છે.
પેલી લીલી બી ઢાંકી દો. પતી ગયું, હવે છોડ દો.